ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવીનું આજ રોજ નિધન થયું છે. લાંબા સમયથી બીમાર રમેશચંદ્ર સંઘવીનું આજે બપોરના સમયે સારવાર દરમિયાન નિધન થયું હતું. રમેશચંદ્ર સંઘવીને કોરોના કાળ પછી તેમને સારવાર માટે હૈદરાબાદ પણ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી હર્ષ સંઘવીના પિતાની તબિયત લથડતા સુરત શહેરની ખાનગી હોસ્પિટલના આઈસીયુમાં તેમને દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે પિતાની ના તબિયત નાદુરસ્ત રહેતા છેલ્લા ત્રણ દિવસથી હર્ષ સંઘવીએ પોતાના તમામ કાર્યક્રમો પણ રદ કરી દીધા હતા. ત્યારે આજ રોજ તેમના પિતાએ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. તેમના નિધનના સમાચાર સાંભળી ગુજરાત ભાજપમાં શોકની લાગણી વ્યાપી છે. અનેક નેતાઓ સોશિયલ media માં રમેશચંદ્ર સંઘવીના નિધન પર દુઃખ વ્યક્ત કરી રહ્યા છે અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.